નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોફાની તેજી. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એકાણું હજાર રૂપિયાની સપાટી પણ સોનાની કિંમતોએ કુદાવી દીધી છે. અને હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે તો ગુજરાતના શહેરોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ હાલ સોનું ખરીદવું એ અત્યારે એક પ્રકારનું સ્વપ્ન બની ગયું છે, કારણ કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં છેલ્લા બે દિવસથી સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, સોનું હવે એકત્રીસો ડોલરની આજુબાજુ પહોંચી ગયું હતું, ત્યારબાદ ધીમી ગતિએ વધારો થઈને હવે માહિતી મળી રહી છે કે સોનું જે છે એ બત્રીસો ડોલરની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, વિશ્વ બજારમાં આજે કિંમતી ધાતુઓમાં નવો બનાવટ જોવા મળી રહ્યો છે, એટલે કે સોનું જે છે એ આજે સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર બસો ને ચૌદ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર એકસો ને ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ, પરંતુ તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જેના ભાવની ચર્ચા કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર નવસો ને એકસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતો જે છે એ હાલ અત્યારે આસમાને પહોંચતી કહી શકાય. જેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો જેમાં આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયા, જ્યારે દસ ગ્રામ એક હજાર નવમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને નવ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ તો મિત્રો, આજે સોનું ત્રણસો ને પાંત્રીસ ડોલરની નવી ટોચે પહોંચી ગયું હતું અને વિશ્વ બજાર ઉછળતા ઘર આંગણે ઇમ્પોર્ટ કોસ્ટ વધી જતા દેશના જ્વેલરી બજારોમાં ઐતિહાસિક ઊંચા ભાવ જોવા મળી રહ્યા હતા, પરંતુ બે દિવસથી સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અહેવાલ મુજબ વાત કરીએ તો અહેવાલ મુજબ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સામાન્ય ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી, કારણ કે શેર બજારની અંદર કડાકો બોલી જતા સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પીળી ધાતુ સોનાની માંગમાં વધારો થવાના કારણે ખૂબ જ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો બે હજાર પચીસમાં ફરીથી ચાંદીએ પુનઃ એક લાખની સપાટી કુદાવી દીધી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં સોનાનો ભાવ જે છે એ રૂપિયા પાંચસો સકાલની દિવસોની અંદર વધતો ઘટતો જોવા મળ્યો હતો. અને આજની વાત કરીએ તો આજે સો રૂપિયા સુધીની ચાંદીની કિંમતોમાં અને સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, વૈશ્વિક ડોલરમાં પીછેહટ તથા ગાઝામાં હુમલા વચ્ચે રાતા સમુદ્રના વિસ્તારોમાં તણાવ વધતા જોવા મળી રહ્યા છે. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, બોન્ડ ચિલ્ડમાં પહેલા છઠ્ઠે પગલે વૈશ્વિક સોનામાં આજે ફંડોનું એક્ટિવ બાઇન્ડિંગ વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોના પાછળ વૈશ્વિક ચાંદીના ભાવ જે છે એ તેત્રીસ પોઈન્ટ છપ્પનથી લઈને તેત્રીસ પોઈન્ટ સત્તાવન વાળા ઊંચામાં જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે જાણવા મળી રહ્યું છે કે જો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, બુલિયન બજારમાં આજે સોનાના ભાવ જે છે એ જીએસટી વગર વાત કરીએ તો મિત્રો, નવ્વાણું ને પંચાણુંના વધીને વાત કરીએ તો અઠ્યાસી હજારની સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, વિશ્વ બજારમાં પ્લેટિનિયમના ભાવ પણ આજે ઊંચા થતા જોવા મળી રહ્યા છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ બધા જ લોકો એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ચાઇનાની અંદર એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો આ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, જ્વેલરી બજારમાં અત્યારે તો ધીમી ગતિએ માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને હજુ પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની અપડેટ તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરાત કરી છે કે વેનેઝુએલાથી તેલ, ગેસ અને ખરીદીના તમામ દેશો પર અમેરિકા પચીસ ટકા વધારાનો ટેરિફિક લાગ લગાવશે. જો આવી રીતે જ સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળશે તો આ પીળી ધાતુ સોનું જે છે એ બધા જ લોકો માટે એક સ્વપ્ન પ્રકારનું કહી શકાય, કારણ કે સોનું ખરીદવું એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની પણ બહાર જઈ રહ્યો છે ભાવ, અને આ વધઘટની વચ્ચે સોનું હવે ક્યારે ખરીદવું? તો મિત્રો, જેની સાથે વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે, અને ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા હોય છે કે ઘણા બધા શહેરોની અંદર સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો, જેનું મુખ્ય કારણ છે જીએસટી, અને જીએસટીના કારણે બધા જ શહેરોની અંદર સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે અને ટ્રમ્પની જાહેરાતના કારણે સોનું જે છે એ સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારાનું સ્વરૂપ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેલા ચાંદીના ભાવ જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર ઉછાળામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે, પરંતુ તેના બદલામાં બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારાનું વલણ જોવા મળી રહ્યું છે અને આ પીળી ધાતુ જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, બે હજાર ચોવીસમાં રોકાણકારોને ખૂબ જ સારું એવું વળતર મળી રહ્યું હતું, કારણ કે બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને જ્યારે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ હાલ અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં અગિયાર ટકાથી પણ વધારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસમાં પણ રોકાણકારો ખૂબ જ વધારે રોકાણ કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. સોનાની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ખરીદીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની માંગ વધતી જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો જ હોય છે, આ બધા જ જાણો છો.
તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુની અંદર ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો ડોલરની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનામાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી કરીશું અને સોનાની અંદર પ્રોફિટ કેવી રીતે કરવું જેની પણ માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું.